હલો ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ત્યાં આવ્યા છીએ, ગામ સંડેરી, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. સાહેબ, આપણું નામ?
ચૌધરી દેવજીભાઈ રઘુનાથભાઈ, ગામ સંડેસરી, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ.
આપણે આ ખેતરનું હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે, કઈ જાત છે?
Pepsi five.
FC five. અને એફસી ફાઇવમાં તમે એગ્રોસેલની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી?
જોબો, મહાલાભ અને એમાં ફોસ્ફરિક એસિડ.
હમ હા, અને ફોસ્ફરિક એસિડનો કેટલી વાર ઉપયોગ કરેલો?
બે વાર ઉપયોગ કરેલો.
બે બે વાર. કેટલો કેટલો ડોઝ આપેલો?
વીઘા પાંચ પાંચ કિલો જેવું.
પાંચ, હા, એકરે પાંચ કિલો, બરાબર.
હા, એક
મહાલાભ એકરે કેટલું વાપરેલું?
ચાર મહાલાભ એકરે એક થેલી, એટલે ચાલીસ કિલો જેવી.
તો ચાલીસ કિલો વાપર્યું. ટોટલ પાંચ વીઘામાં સાત બેગ વાપરી.
સાત બેગ વાપરી.
અને જોબોનો છંટકાવ કેટલી વાર કરેલો?
બે વાર છંટકાવ કર્યો.
બે વાર. તો તમને આજે આ તમે જુઓ છો એફસી ફાઈવની વેરાયટી, પાછળ હાર્વેસ્ટિંગ થઈ ગયું ને અહીંયા ચાલુ છે, તો તમને શું ફાયદો લાગ્યો?
અમને પેપ્સી ફાઈવનો ઉતાર સારો લાગ્યો.
ઉતાર સારો લાગ્યો.
હા,
પાછલું ખેતર ગાડીઓમાં ઉત્પાદન કેટલું આવ્યું?
એમાં બસો કટ્ટો ઉપરનું વાવેતર, છવ્વીસ કટ્ટોનું વાવેતર છે, બસો કટ્ટો જેવું, બસો કટ્ટો ઉપરનું ઉત્પાદન.
ઉત્પાદન સાઇઝમાં અને તમને શું લાગ્યું?
સાઈઝમાં ચાલીસ એમએમ કરતાં પણ સાઈઝ વધારે બંધ.
બમ્પર પ્રોડક્શન છે, સાઇઝ સારી ફૂલી, શાઇનિંગ, પછી વજન.
હા, છે શાઇનિંગ બરાબર, વજન બધી રીતે.
તો તમે અહીંયા જે લોકો ખેડૂત કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરે છે કે જે લોકો સાઇઝના ઇસ્યુ અહીંયા રહે છે જનરલી સિદ્ધપુરમાં, તો તમને એવું કહી શકો બીજા ખેડૂતને કે મહાલાભનો તમે કઈ રીતના ઉપયોગ કર્યો હતો,
મહાલાભ
કેટલા દિવસે ચાલુ કર્યો અને કેટલા કેટલા કિલો આપતા હતા?
હમ મહાલાભ સ્ટાર્ટિંગમાં અઢારથી વીસ દિવસથી ચાલુ કરી અને સ્પ્રિંકલમાં બે બે કિલો, પાંચ પાંચ કિલોનો સ્પ્રિંકલમાં.
હા, એમ ટોટલ ચાલીસ કિલો વાપર્યું.
હા, ચાલીસ કિલો
વીસ પચીસ દાડે ચાલુ કરેલું ને સાઠ સિત્તેર દાડા સુધી વાપર્યું.
સાઠ સિત્તેર દિવસ સુધી વાપરી.
તો આ કરવાથી તમને આ જે સાઇઝ મળે તો તમે આજુબાજુના ખેડૂતને શું ભલામણ કરશો?
અમે એક જ ભલામણ કરીએ કે મહાલાભ વાપરવાથી સાઈઝ સારી બને અને એની વજનમાં ગુણવત્તા પણ સારી રહે.
પછી પલુર બેસવાના વહેલું વાપરવાથી કોઈ નુકસાન ખરું?
ના, કોઈ નુકસાન નહીં, કોઈ નુકસાન નહીં.
પલુર બેસી ગયું. અમુક પોટાશો આપણે વહેલા વાપરીએ તો ઘણી વાર પલુર બેસી જાય છે, એવો કોઈ નુકસાન?
હા, ના, કોઈ નુકસાન નહીં.
તો તમે આજુબાજુ સિદ્ધપુરના જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરે ખેડૂતોને કહી શકો, તમે ભલામણ કરી શકો.
હા હા, ભલામણ.
તો એગ્રોસેલની આ ત્રણ પ્રોડક્ટ વાપરવાથી આવો ફાયદો થાય છે.
હા.
ઓકે, આભાર.